તાજેતરમાં કયા ભારતીય તહેવારને UNESCO ની માનવતાની અમૂર્ત સાંસ્કૃતિક વારસાની યાદીમાં સામેલ કરવામાં આવ્યો છે? ઇનટેન્જિબલ કલ્ચરલ હેરિટેજમાં ભારતનું જે છે સોળમું જે છે ઇનટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ જે છે કયું બન્યું છે સાહેબ? તો ભાઈ જે છે બોલો જય શ્રી રામ, દિપાવલી જે છે દિવાળીને ઇનટેન્જિબલ કલ્ચરલ હેરિટેજમાં જે છે સ્થાન પ્રાપ્ત થઈ ચૂક્યું છે મિત્રો. ફાઇનલી તો જે છે સાહેબ કહેવાય કે રોશનીનો તહેવાર દિપાવલી જે છે UNESCO ની જે છે અમૂર્ત સાંસ્કૃતિક ધરોહરની યાદીમાં સમાવેશ થયો છે મિત્રો. Intangible cultural heritage of humanity એટલે કે માનવતાની માનવતાના અમૂર્ત સાંસ્કૃતિક ધરોહર વારસામાં સમાવેશ થયો છે. આ જાહેરાત તાજેતરમાં જે છે ડિસેમ્બર મહિનામાં યોજાઈ રહેલા વીસમાં UNESCO આંતર સરકારી સમિતિના સેશનની અંતર્ગત લાલ કિલ્લાથી જે છે જાહેરાત થઈ છે. આ ભારતનું જે છે સોળમું ઇનટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ છે મારા વહાલા. કયું છે? સોળમા નંબરનું છે સાહેબ. રોશનીના તહેવાર સમુદાય દ્વારા આગળ ધપાવવામાં આવતી જે છે એક જીવંત પરંપરા છે સાહેબ. પેઢી દર પેઢી જે છે ચાલતી આવી છે સાહેબ. સામાજિક સુમેળને જે છે વધુ યોગ્ય બનાવે છે અને કહી શકાય કે સામાજિક સુમેળ સધાય તો જ વિકાસ પોસિબલ છે, નહીં તો અંદર અંદર લોકો ઝઘડતા રહે તો વિકાસ ઇમ્પોસિબલ છે. તો આના દ્વારા UNESCO ના જો હવે નોમિનેશનની ધ્યાનથી સાંભળજો, આ શબ્દો ઉપર ફોકસ કરજો. UNESCO ની રિપ્રેઝેન્ટેટિવ લિસ્ટ ઓફ આઈસીએચ, આ યાદીમાં કોઈ પણ તત્વનો સમાવેશ કરવા માટે સભ્ય દેશોએ મૂલ્યાંકન માટે સૌથી પહેલા તો પોતાના દસ્તાવેજ સબમિટ કરવા પડે છે. આ દસ્તાવેજ સબમિટ થયા પછી દરેક દેશ જે છે દર બે વર્ષે એક તત્વને નોમિનેટ કરી શકે છે, એટલે બે વર્ષમાં એક જ તત્વને નોમિનેટ કરી શકે છે સાહેબ. ભારતે બે હજાર ચોવીસ પચીસ ચક્ર માટે દિપાવલી તહેવારને નોમિનેટ કર્યો છે અને બે હજાર પચીસ છવ્વીસ માટે જે છે સાહેબ વાત કરીએ તો એના માટે હવે બે હજાર છવ્વીસ સત્યાવીસમાં આવશે સાહેબ. તો દિપાવલી એ વાર્ષિક તહેવાર કરતા ઘણું વધારે છે. લોકોને જે છે ભાવનાત્મક, સાંસ્કૃતિક એક જીવંત પરંપરા છે સાહેબ. પ્રકાશનો તહેવાર દિવાળી મુખ્ય ભારતીય તહેવાર છે. અંધકાર પર પ્રકાશનો વિજય, અનિષ્ટ પર સારાનો વિજય, અજ્ઞાન પર જ્ઞાનના વિજયનું જે છે પ્રતીક ગણવામાં આવે છે. હિન્દુ હોય, જૈન હોય, શીખ હોય, બૌદ્ધ સમુદાય હોય, એમાં ફટાકડા, તહેવારો, ભેટો સાથે આની ઉજવણી કરવામાં આવે છે. અલગ અલગ દંતકથાઓ જે છે ફેમસ છે, જેમ ભગવાન રામનું જે છે અયોધ્યામાં પાછું ફરવું હિન્દુ ધર્મમાં, ભગવાન મહાવીરજીનું જે નિર્માણ જે છે હિન્દુ નવા વર્ષ તરીકે ઓળખવામાં આવે છે.
હવે ધ્યાનથી સમજજો આને. દીપ એટલે કે ભાઈ પ્રકાશ અને આવલી એટલે હાર. દિપાવલી એટલે કે દીવાઓની જે છે હાર. અનિષ્ટ પર શુભની જીત, અંધકાર પર પ્રકાશની જીત. આ જે છે સાહેબ પાંચ દિવસ ઉજવાય છે આખો તહેવાર. ઓક્ટોબર નવેમ્બર મહિનામાં ચંદ્ર કેલેન્ડર પ્રમાણે અમાવસ્યા નવા ચંદ્રનો દિવસ તરીકે જે છે, ઘણી વખત નવું વર્ષ પણ આપણે કહીએ છીએ. અમે તો નાના હતા ત્યારે જે છે સાહેબ રાહ જોતા કે દિવાળી ક્યારે આવે, ક્યારે આવે, ક્યારે આવે. આજકાલ દિવાળી એટલું જે છે તમે નથી ઇંતજાર કરતા, લેકિન અમે સ્કૂલમાં નિશાળમાં ભણતા ત્યારે દિવાળીની જે છે રાહ જોઈને બેસતા. એક તો દિવાળી આવે એટલે વેકેશન મળે. શું મળે? વેકેશન મળે સાહેબ. નવા નવા કપડાં મળે સાહેબ. પછી જઈને જે છે સાહેબ પગે લાગીએ એટલે બધા લોકો આમ પૈસા પૈસા કાઢીને આપે, તો એક પૈસા ભેગા થાય સાહેબ. શું છે ભાઈ? પૈસા ભેગા થાય આની અંદર સાહેબ. એ ખાસ અલગ અલગ જે છે મજાઓ છે. જબરદસ્તી જે છે બધાના ઘરે સવારે વહેલા ઉઠીને પહોંચી જવાનું, નહીં ધોઈને તૈયાર થઈને પહોંચી જવાનું સાહેબ. ચૌદ વર્ષના વનવાસ પછી જો હિન્દુ ધર્મમાં જે છે ઉત્તર ભારતમાં વાત કરીએ તો વનવાસ પછી ભગવાન શ્રી રામનું અયોધ્યામાં પાછું ફરવું, રાવણ પર વિજય છે સાહેબ. દક્ષિણ ભારતમાં જે છે ભગવાન શ્રી કૃષ્ણ અને સત્યભામા દ્વારા નરકાસુરના રાક્ષસ પર વિજય મેળવ્યો, એના સંદર્ભમાં જે છે દિવાળી તહેવાર ઉજવવામાં આવે છે. હિન્દુઓ, જૈન, શીખ, બૌદ્ધ જે છે એમના દ્વારા ઉજવવામાં આવે છે. તો અલગ અલગ દેશોની વાત કરીશું. ભારત છે, નેપાળ છે, શ્રીલંકા છે, મોરેશિયસ છે, ગયાના છે, ત્રિનિદાદ અને ટોબેકો છે, સુરીનામ છે, મલેશિયા છે, સિંગાપુર છે, ફીજી. આ બધામાં શું છે સાહેબ? જાહેર રજા જે છે. શું છે ભાઈ? તહેવાર માટે જાહેર રજા જે છે. યાદ આવી ગયા, બાળપણ એ બાળપણ છે, સ્કૂલ એ સ્કૂલ છે સાહેબ. યસ, હિંમતનગરની મારી my own high school. શું વાત છે અંકિતભાઈ. અંકિતભાઈ ક્યાંક મારા મિત્ર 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 તો નથી ને યાર? નાનું નાનું બાળપણ જે છે, બાળપણની મજા જ કંઈક અલગ હોય છે સાહેબ. આની અંતર્ગત ફટાફટથી જે છે લાઈક કરવાનું હોય લાઈક કરી દો મિત્રો, શેર કરવાનું શેર કરી દો. પછી જે છે સાહેબ વાત કરીએ આ વીસમી UNESCO ની આંતર સરકારી સમિતિ, એનું આયોજન જે છે હે ને, આંતર સરકારી સમિતિ જે છે સાહેબ એની વાત કરીએ તો નવી દિલ્હીના લાલ કિલ્લા ખાતે આનું આયોજન થાય છે. અને દીપાવલી રોશનીનો તહેવાર છે, આમૂર્ત સાંસ્કૃતિક ધરોહરમાં સમાવેશ થયું છે. ભારતનું આ સોળમું તત્વ છે સાહેબ. બે હજાર ચોવીસ પચીસ માટે નામાંકન કર્યું હતું. દરેક દેશ બે વર્ષે એક વખત નોમિનેટ કરી શકે છે. આ શું છે? તો સાહેબ આ નોટ્સ કેવી રીતે બનાવી ટોપિકની, તો આ જે ટોપિક આપણે ભણ્યા એના પછી આ જે છે આખી નોટ્સ તમારી સામે થઈ ગઈ સાહેબ.
ત્યાર પછી જે છે સાહેબ એમસીક્યુઝ શું છે ભાઈ? એમસીક્યુઝ જે છે તમારી સામે છે. તો આજ ટોપિકને રિવાઇઝ કરવા માટે એમસીક્યુઝ તમે જુઓ જરા. પછી આવે છે સાહેબ, હાલમાં ભારતમાં જે છે UNESCO ની આમૂર્ત સાંસ્કૃતિક વારસાની વીસમા સત્રનું આયોજન નવી દિલ્હી ખાતે જે છે કર્યું. બે હજાર ત્રણનું જે છે આ સંમેલન છે, બે હજાર આઠમાં લાગુ થયું. આ જે આંતર સરકારી સમિતિ છે એમાં ટોટલ કેટલા સભ્યો હોય છે? ચોવીસ સભ્યોનો સમાવેશ થાય છે સાહેબ. UNESCO ની સામાન્ય સભા દ્વારા પસંદગી થાય છે સાહેબ. દરેક સભ્ય રાજ્ય જે છે દરેકનો કાર્યકાળ ચાર વર્ષનો કાર્યકાળ હોય છે. ભારતનો જે છે અત્યારે ભારત બે હજાર બાવીસ થી બે હજાર છવ્વીસ સુધી જે છે ભારતનો આ ત્રીજો કાર્યકાળ ચાલી રહ્યો છે સાહેબ. દર બે વર્ષે જે છે અડધા સભ્યો જે છે નિવૃત્ત થાય, બીજા નવા બે સભ્યો ઉમેરાતા જાય છે આની અંતર્ગત. ડન છે. તો આ જે છે સાહેબ ચોવીસ સભ્યો, સમિતિની સંરચના સાહેબ. અને ભારતના જે છે સાહેબ બે હજાર ત્રેવીસમાં જે છે સાહેબ ગરબા ગુજરાત, બે હજાર એકવીસમાં દુર્ગા પૂજા, કુંભ મેળો, વૈદિક મંત્રોચ્ચાર જે છે સાહેબ આની અંતર્ગત યોગ છે સાહેબ, કુંભ મેળો છે સાહેબ, ઘણા બધાનો જે ટોટલ જે છે સોળ ઇનટેન્જિબલ cultural હેરિટેજ છે મિત્રો આપણા, એ પણ ધ્યાન રાખી લેજો. અને આ ટેબલ તમારા માટે હોમવર્ક છે. શું છે ભાઈ? આ ટેબલ તમારા માટે જે છે સાહેબ હોમવર્ક છે. એટલે આ તમારે જે છે સાહેબ ટેબલ ભરવાનું છે. ગઈકાલનો જેણે લેક્ચર જોયેલો હશે એને ટેબલ ભરતા આવડતું હશે. આ ટેબલ ફિલઅપ કરવાનું છે તમારે. આ હોમવર્ક છે તમારા માટે ભાઈ. જે મને ખરેખર દિલથી જે છે ભાઈ માને છે, ભાઈ માનતા હોય, ભાઈ મિત્ર માનતા હોય, મિત્ર તરીકે ગણતા હોય, તો આ ટેબલ અવશ્યથી ફિલઅપ કરજો સાહેબ. ડન.